મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Honda કંપનીની Honda City ગાડી જોઈ રહ્યા છો, Honda City વેચાવા માટે આવેલી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે અને ફૂલ જવાબદારી સાથે Honda City વેચવાની છે. મિત્રો, ગાડીના મોડલ વિશેની વાત કરી દઉં તો 2008નું મોડલ છે. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળે છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. માત્ર 2 લાખ રૂપિયામાં જ આ Honda City વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Honda City, આ માર્કેટમાં આનાથી સસ્તી તમને ગાડી ક્યાંય જોવા નહીં મળે. Honda City વર્ઝન વિશેની વાત કરી દઉં તો આઈવીટેક વર્ઝન છે ગાડીનું, 2008નો મોડલ છે. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળે છે. અત્યાર સુધીમાં આ ગાડી 1,43,000 જેન્યુઅન કિલોમીટર ચાલેલી છે. કંપની કન્ડિશન ગાડી છે, કિલોમીટર ગેરંટેડ છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહે છે. ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળી રહે છે. આખી ગાડી ગુડ કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો. નોન એક્સિડન્ટ ગાડી, ચાચવેલી ગાડી છે. એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. Honda City ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Honda City તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. સ્પેશિયલ ઓટો રાજકોટમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 2 લાખ રાખેલી છે. ભાવમાં નોર્મલ ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે અને તમે તમારી પણ ઓફર આપી શકો છો. આ ભાઈની કિંમતમાં થોડો ઘણું માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. Honda સિટીના માલિકનો નંબર 8508600900, તે Honda City ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડીની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે ગાડીની મુલાકાત લેવા જઈ શકો છો. ગાડીમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી, તેમજ એન્જિન ટીપટોપ કન્ડિશનમાં એન્જિન જોવા મળે છે. ઓરિજિનલ કાર છે, ગેરંટેડ સાથે કાર વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.